Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, આજે છે નોમ અને આજે અમારા ત્યાં છે વેશભૂષા. જો કે અમારા લોકોને આજે પાર્ટી પ્લોટમાં જવાનું હતું, બટ કેન્સલ કર્યું છે because આજે અમારે વેશભૂષા છે એટલા માટે. અને હું બનવાની છું પાંડા, નિશુ બન્યો છે બેટમેન, નિકેશને બીજું તો કોઈ ઘરમાંથી કોઈ બન્યું નથી. બટ બહુ જ મજા આવશે તમને આ વ્લોગની અંદર. તમને જોઈને તો તમને ખબર પડી જ ગઈ હશે કે આજના વ્લોગમાં તમને વેશભૂષાનું બધું જોવા મળવાનું છે, એટલે વ્લોગ મિસ ના કરતા. અને મારો આ કેરેક્ટર કેવું લાગે છે, મતલબ લાઈક કેવું હતું ખબર છે, અમે લોકોએ એક કોન્સેપ્ટ રેડી કર્યો હતો કે ટ્રાફિક સિગ્નલની ઉપર, બટ પણ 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 કેવું થયું કે છ સાત છોકરીઓ જોતી હતી, પણ બધાનો ટાઈમ સેટ નહોતો થતો અને મારે પાછું શોપ ઉપર પણ જવાનું હતું, એટલા માટે થઈને પછી એ કેન્સલ કર્યું કે બધા પોતપોતાની રીતે જ બની જાવ જે બનવું હોય. તો મેં એવું વિચાર્યું કે કેમ ને આપણે કંઈક યુનિક કરીએ, કેમ કે જો અત્યારે કેવું છે ખબર છે, આપણે જો શરમમાં રહીએ ને તો પાછળ આપણા છોકરાઓ પણ શરમમાં રહે, કોઈની આગળ મતલબ આવું ખુલીને કંઈ વસ્તુ પહેરી બી ના શકે, બની પણ ના શકે. તો આ વખતે મેં નવું ટ્રાય કર્યું છે, હું પાંડા બનવાની છું. આગળ આગળ તમને જોવા મળશે. જરૂરથી કોમેન્ટ કરજો કે તમને મારો આ કેરેક્ટર કેવું લાગ્યું. નિકેશ તમારા જો કે બીજું કંઈ બનવાના છે નહીં, બટ આરતી ચાલુ થઈ ગઈ છે એટલે આરતીના દર્શન કરીને પછી રેડી થઈને નીચે જઈશું. પાંડા બનીને કેવી રીતના ગરબા રમીએ છે ને એ તો સૌથી મોટું મારા માટે ટાસ્ક છે, because બહુ જ ટફ હતું. અહીંયાથી ચાલવું ચાલવું પણ મારા માટે મુશ્કેલ થઈ ગયું હતું. સો let see કે કેવી રીતનું રહે છે. ઇઝ મારો બેટમેન થઈ ગયો છે રેડી, ડન. પછી નિશુ કેવી રીતે ઉડશે?
મને તો બાકી કોઈ
બહારથી ઉડશે, ઓકે. અને કેવી રીતે ઉડશે?
આમ
ઓકે. અને નિશુને વેશભૂષામાં નિશુ આજે શું બન્યો છે?
તો તે તો અતો તો
શું બન્યો છે? આ બેટમેન બન્યો છે.
બાબા આમ તો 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 ઓય
હા, કસ અચ્છા, ઓકે. પછી ઉડશે. વાવ, મમ્માને બતાવીશ,
તો તે અતો નિતમ
આ બધું નિશુ પહેર્યું છે, હવે નિશુ ઉડશે.
પછી ઉડશે એમ. વાવ, નિશુ ફાઇન લાગે છે. તું દૂર જાતો બેટા થોડોક. અને નિશુ કેવી રીતે ગરબા ગાશે એ બતાવી દો. ચલો, તો જ તો જ પહેરાવું, નહીં તો કપડાં પાછા આપી આવું બેટા.
ના મમ્મી અમે તો નીચે
બતાય ત્યાંથી ત્યાંથી ગરબા ગાતો ગાતો આય ખૂણામાંથી. બધા ક્લેપ કરજો ઓકે નિશુ માટે. ચલો પાછળ જાઓ, નહીં તો નહીં. હા, કેન્સલ. નિશુ હા કરાવું, ચલ કરાવું.
મમ્મી
એ રીતે ગરબા ગઈશ?
ના
ગરબા તો ગઈને બતાય બેટા. તો પછી ચલો આપણે બેટમેન માસ્ક ને બધું આપી આવીએ પાછું. બતાય એક વખત, એક જ વખત બતાય બસ, પછી નિશુ માટે સરપ્રાઈઝ.
બધા ક્લેપ કરે.
ના ના
ડન. ચલો લાવો કપડાં કાઢ નાખો, કલાવ. મસ્ત લાગે છે. નીચે ગરબા ગઈશ? કેવી રીતે ગઈશ? નીચે ગરબા ગાશે? કેવી રીતે ગાશે? કરીને તો બતાવો તો જ.
ડબલ
અહીંયા હું થઈ ગઈ છું સરસ મજાની રેડી. એ હાલો.
એ હાલો, પાંડા આવ્યું છે આજે ગરબા રમવા.
નિશુ, નિશુ મામા શું બોની?
પાંડા. સો ગાઈસ, અહીંયા છે ને નિશુ બની ગયો છે બેટમેન.
હાય કર દે નિશુ, હાય કર દે.
અરે વાહ નિશુ!
અહીંયા.
પછી અહીંયા છે પાંડા અને આ છે મિકી માઉસ.
એ હાલો નિશુ, ચલો ગરબા ગાવા.
એટલે આ રીતે તમને ફાવશે ને ગરબા ગાતા?
હા, નિશુ ગરબા ગા, નિશુ ગરબા ગા. નિ- નિકેશ, નિશુ ને લેજો. ગરબા ગાઓ બેટા.
ગરબા ગાઓ બેટા.
એ હાલો પેલા નિશુ ગરબા ગા.
પેલા કયા બાંબુ બીટ્સના?
નિશુ ગરબા ગા. ના તો ભાઈ ના લઈ જાઉં નીચે. ચલો હવે થઈ ગયા ગરબા. બ્લોગ કે લીએ અભી કે લીએ ઇતના હી. બહુ ગરમી થાય છે.
ગરમી થાય.
પણ મારા પૈસા છે ને જો નિશુ નામ વસૂલ થઈ ગયા. શું બેટા?
મમ્મી, મમ્મી, અને નીચે.
નીચે આવું? હા.
હાન હાન તો નીચે હદબા.
શું કરવું છે?
નીચે દબા.
નિશુ ગરબા ગાશે. હા, ચાલો ચાલો, ફરી ગાઓ. તમે નિશુ ગરબા ગાઈ જો જલ્દી. નિશુ ના ફોકસ કરો. ગાઓ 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 નિશુ, ગાઓ ગાઓ ગાઓ. આહા આહા, વાહ ભાઈ વાહ. અમારા નિશુ આ વખતના પહેલી વાર
નિશુ આજ પહેલી વાર ગરબા ગાયો એમ કે ને?
પહેલી વાર ગરબા ગાય. એ બી કેવું ખબર છે કે બેટમેન કપડા કાઢી નાખીશ એ બીકે
એટલે ગાય છે.
ચલો ડન.
આવો, જય શ્રી રામ.
બન્યા છે અને બધા આવી જાઓ. કોઈને આજે મનમાં ના રહી જાય કે ભાઈ રહી રમે. બધા બાળકોને હું એપ્રિશિએટ કરું છું કે રામભાઈ ઉત્સાહ કર્યા છે. ખરેખર વાહ ભાઈ વાહ. વાતાવરણ પણ એમની રીતે ઊર્જા છે. બાળકો ભણી શકે. બાળકોને ઉત્સાહ રહેવો જોઈએ. વાહ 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 વાહ. જોરદાર. આપણે મોટી દીકરીઓ છે, રામા લક્ષ્મણ આવ્યા લોકો લક્ષ્મણ કયું છે આજે અને એ બધું તો વેશભૂષામાં સારી રીતે આવે. Welcome. તમે આભાર આવો. આવી જાઓ, તમે તમે આવી જાઓ.
વેરી ગુડ, સરસ વેશભૂષા છે ભાઈ. આને જલ્દી કરવું જોઈએ. વાહ, અરે વાહ, ગુડ. રશ્મિબેન એઝ અ કેરેક્ટર. છેલ્લો દિવસ છે હેલ્લારો આજે. ખુશી ઓલવેઝ ખુશી. ખુશી બધાને પ્રેરણા આપી રહી છે. ખુશી એટલે ખુશી નથી, ખુશી બધાને ખુશી આપી રહી છે. ખુશી બધાને પ્રેરણા આપી રહી છે. વાહ, ધન્યવાદ. સંગીતાબેન, પ્લીઝ તમે પધારો.
अरे गिफ्ट लेके आते हुए।
ચલો મુકેશભાઈ, આવો, નો પ્રોબ્લેમ, આવો.
ધોતી ધોળા પહેરે ને કપાળે તાળે ટીલા. જબ્બા ધોતી ધોળા પહેરે ને કપાળે તાણે ટીલા. પારકે ઘેર જમવા ભલા તારી રામા, ભલા તારી રામા.
Raj Studio Katwa.
It's okay, well tried.